સુરતમાં વરસાદી પાણી અને ખાડીપુરના પાણી ઓસર્યા બાદ તાત્કાલિક કામગીરી કરવા માટે મેયર દ્વારા કમિશનરને નોંધ મુકાય છે સુરતમાં ગત રવિવારે સાંજથી ચાર દિવસ સુધી પડેલા અવિરત વરસાદ અને ખાડીપુરને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા બે દિવસથી પાણી ઓસરી રહ્યા છે ત્યારે સુરતના મેયર દ્વારા મનપા કમિશનરને નોંધ મુકાય છે જ્યાં પણ પાણી ઓસરિયા છે ત્યાં તાત્કાલિક કામગીરી કરવામાં આવે મેડિકલ સુવિધા તથા જંતુનાશક દવા છંટકાવ કરવામાં આવે રોડ રસ્તાઓ પર રિપેર કરાય તેવું જણાવ્યું છે તો સુરતના પ્રભારી કનુ દેસાઈએ પણ સૂચન

મેડિકલ ટીમ કાર્યરત રહે જે જગ્યાએ ઇલેક્ટ્રિકના પ્રોબ્લેમ છે ત્યાં ટોરેન્ટ અને ડીજી વિશનને અધિકારીઓને હાજર રહીને તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ થાય જે વિસ્તારમાં રોડનું ધોવાણ થયું છે ત્યાં તાત્કાલિક રોડનું રિપેરિંગ થાય તે માટે તંત્રને આદેશ આપ્યો છે અને તમામ ઝોનમાં અત્યારે યુદ્ધના ધોરણે કામ કાર્ય શરૂ પણ છે હું ચારથી પાંચ જગ્યાએ વિઝિટ પણ કરી આવ્યો છું અત્યારે છેલ્લું કઈ રાત્રે લિંબાયત ઝોનમાં પાણી ઉતર્યા છે અત્યારે તમામ યુદ્ધના ધોરણે 23 તે ધર્માં પર કામ કાર્યરત છે રોજનું ડેઇલી ટાઉન ડેઇલી રિપોર્ટ સાંજે સમીક્ષા થાય એ માટે તંત્રને સૂચના આપીશ છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે